ખોટું કરે એનું ટકતું નથી અને જે સાચું કરે ને સાહેબ, એનું કોઈ દિવસ અટકતું નથી. બીજાના માટે સારું વિચારો તો પોતાનું ખરાબ ક્યારેય નહીં થાય. સમાજમાં બદલાવ કેમ નથી આવતો? કેમકે ગરીબમાં હિંમત નથી, મધ્ય વર્ગને ફુરસદ નથી અને અમીરને જરૂરત નથી. જિંદગીમાં કોઈ વસ્તુનો અંત નથી હોતો, હંમેશા નવી શરૂઆત તમારી રાહ જોતી હોય છે. વિરોધ વધારે હોય ત્યારે સમજવું કે એ લોકો કાં તો તમને માપી નથી શકતા, કાં તો તમને આપી નથી શકતા. તમે રોજ ભગવાનને નમીને ઘરની બહાર નીકળજો, ભગવાન તમને બહાર કોઈ જગ્યાએ નમવા નહીં દે. જિંદગીમાં જતું કરો, જાતે કરો અને જોયા કરો, જિંદગી જીવવા જેવી લાગશે. સુખ અને દુ:ખ પોતાના નસીબથી મળે છે સાહેબ. અમીરી ગરીબીથી તેને કોઈ લેવાદેવા નથી. રડવાવાળા મહેલોમાં પણ રડે છે અને હસવાવાળા ઝૂંપડીમાં પણ હસે છે.